નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. gujaratમાં વધતા ક્રાઇમના બનાવ બાબતે ગૃહમંત્રીએ બેઠક બોલાવી. આ બેઠકમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય સહિતના રાજ્યના ઉચ્ચ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. અમદાવાદ શહેરના વધતા ગુનાઓ બાબતે બેઠકમાં ચર્ચા કરી હતી. અલગ અલગ ઝોનના ડીસીપી અને વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. રાજ્યમાં દિન પ્રતિદિન વધી રહેલી હિટ એન્ડ રનની ઘટનાઓને લઈને પણ બેઠકમાં ખાસ ચર્ચા કરવામાં આવી હતી. કાયદો અને વ્યવસ્થા યોગ્ય રીતે જળવાઈ રહે તેના મુદ્દે બેઠક પર ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો.